સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસ સ્પોર્ટ્સ એકેડેમીનું ઉદ્ઘાટન કરાયું છે. સ્પોર્ટ્સ એકેડેમીમાં અંદાજિત દસ જેટલી રમતોનું કોચિંગ આપવામાં આવશે. બાળકોને સ્પોર્ટ્સમાં પોતાને કૌશલ્ય ખીલે તે હેતુથી સુરેન્દ્રનગર પોલીસ સ્પોર્ટ્સ એકેડેમીનું જિલ્લા પોલીસ વડા દ્વારા ઉદ્ઘાટન કરાયું છે. સ્પોર્ટ્સ એકેડેમીમાં અંદાજે દસ જેટલી રમતોનું કોચિંગ આપવામાં આવશે, જેમાં પોલીસ પરિવારજનો તેમજ અન્ય શહેરીજનો પણ નજીવા દરે આ અલગ અલગ રમતોનું કોચિંગ આપવામાં આવશે. આજે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ જેટલી રમતો ઉપરાંત અન્ય રમતો આગામી સમયમાં શરૂ કરાશે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે જિલ્લા પોલીસ સ્પોર્ટ્સ એકેડેમીમાં દસ જેટલી રમતોનું કોચિંગ આપવામાં આવશે. પોલીસ પરિવારજનો તેમજ અન્ય શહેરના લોકો પણ નજીવા દરે આ રમતોનું કોચિંગ લઈ શકશે.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા આજે પોલીસ સ્પોર્ટ્સ એકેડમીનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને કુલ દસ રમતો છે. એ રમતોનું જે કોચિંગ છે એ સુરેન્દ્રનગર જિલ્લાની જનતાને, એમના પરિવારના જે લોકો એમાં ભાગ લેવા હોય એ સામાન્ય નજીવા દરની કોચિંગ ચાર્જ લઈ અને આપવામાં આવશે. સાથે સાથે પોલીસ કર્મચારીઓ અને એમના પરિવારના બાળકો છે એમને આ એકેડમીની અંદર નિઃશુલ્ક અલગ અલગ કોચિંગ આપવામાં આવશે. આવતા દિવસોની અંદર આ દસ રમતો ઉપરાંત બીજી રમતો છે એમનો પણ સમાવેશ કરવામાં આવશે અને આજથી કુલ જે ચાર રમતો છે એમની સવારે અને સાંજે ચાર બેચો છે એ શરૂઆત કરવામાં આવેલી છે. અને આ સ્પોર્ટ્સ એકેડમીનો હેતુ એવો છે કે મેક્ઝિમમ લોકો છે એ પોતાના બાળકોને ફિઝિકલ અને મેન્ટલ હેલ્થને ધ્યાને રાખી અને આ એકેડમીમાં મોકલે અને વધુમાં વધુ લોકો છે એમાં ભાગ લે અને જે કંઈ આપણી પાસે સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ કરાવેલું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમનો મહત્તમ લાભ લે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.